જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. હું પ્રવીણ બોધ, ચિત્રોડ ગીરી, તારડા તાલુકો. હવે ખાસ કરીને અત્યારે એ વિડીયો બનાવવાનું તો કારણ એ છે કે વિસાવદર અને ભેસાણ એમાં ખાસ કરી અને એક જંગ ખેલાઈ રહ્યો છે ચૂંટણી માટેનો, અને એમાંય કોઈથી ડગે નહીં, કોઈથી કપાય નહીં, કોઈથી વળે નહીં એવા અટલ જેને આપણે કહી શકીએ એવા ગોપાલ ઇટાલિયાએ ફોર્મ ભર્યું છે. અને અત્યારે તમામ જનતા, તમામ જ્ઞાતિની જનતા, તમામ વિસાવદર અને ભેસાણની તમામ જનતા, તમામ જ્ઞાતિની જનતા ગોપાલભાઈ સિવાય બીજું કાંઈ ભારતી નથી. તો મારી હાથ જોડીને વિનંતી છે કે જેટલા થઈ શકે એટલા જીતે છે એ તો 100%ની વાત છે, પણ બહુમતીથી, વધુમાં વધુ બહુમતીથી જીતે એવી આશાથી આપણે કામ કરવાનું છે. એટલે મેં ક્યારેય ચૂંટણી બાબતે ક્યારેય તમે ન જોયું હોય કે પ્રવીણભાઈ એમાં ઝંપલાવે કે પ્રવીણભાઈ એમાં કામ કરે, પણ મારા મિત્ર રામભાઈ વાજાએ કીધું કે પ્રવીણભાઈ, આમાં સાચા માણસની ઈમાનદારી પાર્ટી હોય તો ફક્ત અને ફક્ત આમ આદમી પાર્ટી છે, આપ સિવાય બીજો કોઈ ઈમાનદાર નથી. આમાં સામાન્ય માણસોને જ વધારે તકલીફ છે અને સામાન્ય માણસોએ જ વધારે ખાસ કરીને ઊભું થવાનું છે. બધાને તકલીફ તો છે જ, પણ સામાન્ય માણસને વધારે તકલીફ પડી ગઈ છે. તો ખાસ કરી અને બધાને મારી હાથ જોડીને વિનંતી છે કે ગોપાલભાઈ ઇટાલિયાને ખાસ કરીને આપણે વધુમાં વધુ બહુમતી જીતાડવાનું શું કામે? એટલા જ માટે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સપનું હતું કે સારું શિક્ષણ મળે, સારું આરોગ્ય મળે, સારું રોજગાર મળે. તો આ જે કાંઈ સરકારો અત્યાર સુધીની, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, સમજી લ્યો, એમાંથી આપણે પછાત વર્ગના છે, માઇનોરિટી છે, એ વધુમાં વધુ શું કર્યું છે કે કોંગ્રેસને વળગી રહી છે, વળગી ગયા હતા અને અમે એમાં જ હતા. એની તો ક્યાં કરો, અમે તો ભાજપનો ધારાસભ્ય ચૂંટાણો ત્યારે હાકરે જોખ્યો હતો ભાઈ, ચિત્રોડ ગામે, તારડા તાલુકામાં, તો અમે એમાં હતા. પણ અત્યારે જરૂર એવી પડી છે કે એ લોકોએ રજ માત્ર કામ કર્યું નથી. તો આપણા પછાત વર્ગના કોઈ પણના, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી કોઈ પણના મત, બીજા લોકો આ છે જ, બધા હારે જ છે, પણ એમ છતાં કહું છું કે ખાસ કરીને આ લોકોને કોંગ્રેસે પંજામાં લીધા છે, તો એવા લોકોએ ખાસ કરી અને પોતાના મત વેડફવા નહીં. કોંગ્રેસને આપશો, કોંગ્રેસ કાલે જઈને ભાજપમાં બેસી જાય. ભાજપ એટલે બંધારણને ખતમ કરનારી પાર્ટી છે. આ પાર્ટીને રજ માત્ર આપણા મત આપવા ન જોઈએ. તો બધાને મારી હાથ જોડીને વિનંતી છે કે ગોપાલભાઈ ઇટાલિયા જંગી મતથી જીતે, એક મોટી લીડથી જીતે અને કાયમી માટે. ગોપાલભાઈની તમને ખબર છે, તમને મને બંધારણની ખબર નથી, કલમની ખબર નથી એટલી, તમામ આખું બંધારણ કયો તો આખું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લખેલું જે ગોપાલભાઈ ઇટાલિયાને મોઢે છે. એટલે તમામ કાર્યવાહી અને કામ કરે છે, અગાઉના એના કામ ઘણા બધા છે. નાની એવી ક્લિપો ધાર્મિક બનાવી અને ગોપાલભાઈની છબીને ખરડવાનું કામ કરે છે, એ વાતમાં આપણે જવાનું નથી. બધાયને મારી હાથ જોડીને વિનંતી કે આપણો ખોટો મત કોંગ્રેસને કે બીજે ક્યાંય નાખી અને વેડફી આપણે જીતવાના નથી એમાં.
તો શું આને જીતેલા કેટલા વિયાઈ ગયા છે એ આપણે જોઈએ છીએ કે જીતેલા વૈયા જાય છે તો આપણે એને મત આપવો નથી. તો આ પ્રવીણ બોધની એક ચેલેન્જ છે, એક વિનંતી છે તમને કે આપણો મત છે ને એ એક મતે પણ જીત હોય છે. તમે નક્કી કરી લેજો, તમે એમ ના માનતા કે હવે બે જણા વાળીએ ગયા છે ભલે ને ગયા, નહીં, એક પણ મત બાકી ન રહેવો જોઈએ. તમામ મતદાન થવું જોઈએ, તમામનું મતદાન થવું જોઈએ અને ગોપાલભાઈ ઇટાલિયાના પક્ષમાં મતદાન કરવાનું છે. બધાને જય ભીમ, જય ભારત, જય સંવિધાન.